Audio Jungle.
પાટણના જાણીતા ચામડીના નિષ્ણાંત ડોકટરે અને મિત્રોએ એવરેસ્ટ બેઝ કેમ્પ સર કર્યું. પાટણના ચામડીના રોગના નિષ્ણાંત ડોક્ટર ધનંજય પ્રજાપતિને તેમના ધર્મપત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ તેમજ સુરતના સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભિંગરાડિયા અને તેમના પત્ની ફેનાબેન, આમ આ ચાર જણાએ Mount Everest base camp sir કર્યું. તારીખ સત્યાવીસ મેના રોજ બપોરે લગભગ એક વાગ્યાના સુમારે માઇનસ ચાર ડિગ્રી તાપમાને ઈબીસી પહોંચ્યા. તેમની ઊંચાઈ સમુદ્રથી સત્તર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. આ સ્થળે સરેરાશ તાપમાન માઇનસ પંદર ડિગ્રીથી પ્લસ પંદર ડિગ્રી જેટલું હોય છે. આવા ટ્રેકિંગમાં જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ ઊંચાઈની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી જાય છે. આવા ઊંચાઈવાળા પ્રદેશમાં જતા પહેલા ઘણા લાંબા સમયથી શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની સમયાંતરે કસરતો, યોગ, પ્રાણાયામ વગેરેના લાખો તથા લાંબો અભ્યાસ કરવો પડે છે, કારણ કે જેમ જેમ ટ્રેકિંગની ઊંચાઈ વધે તેમ તેમ વાતાવરણમાં ઓક્સિજનની માત્રા દિવસે ને દિવસે ઘટતી જાય છે. તેથી શારીરિક શ્રમની સાથે સાથે માનસિક રીતે પણ મનોબળ મજબૂત કરવું પડે છે. તૈયારીના છેલ્લા મહિનામાં એકસો વીસ માળ સીડી ચડ ઉતર કરવાની કસરતથી માંડીને ઊંડા શ્વાસો શ્વાસ લેવાનો યોગાભ્યાસ કરવો પડે છે. દર રવિવારે સતત ટ્રેકિંગના કપડાં, બેગ તથા ફૂલ લેન્ચ તથા હોલ બૂટ પહેરીને ત્રણથી પાંચ કલાક ચાલવાની પ્રેક્ટિસ કરવી પડે છે, જેમાં છેલ્લા મહિનામાં ત્રણ કિલો વજન બેકપેકમાં લઈને કઠિન અભ્યાસ કરવો પડે છે. આ બાબતે વધુ માહિતી આપતા ડોક્ટર ધનંજય પ્રજાપતિએ જણાવ્યું હતું કે કોવિડની બીમારીમાંથી સાજા થયા પછી ફેફસાની કેપેસિટી તદ્દન ઘટી ગઈ હતી. તેથી તેમણે તેને સુધારવાના ભાગરૂપે એ વખતે જ Mount Everest base camp sir કરવાની ઈચ્છા થવાથી સતત બે વર્ષથી ચાલવાથી માંડીને દોડવા સુધીની કસરતો ચાલુ કરી દીધી હતી. આ અભિયાનમાં સાથ આપવા માટે તેમના ધર્મપત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ પણ જોડાયા હતા. સુરતથી સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભિંગરાડિયા પણ સજોડે તેમના પત્ની ફેનાબેન સાથે જોડાયા હતા. ઈબીસી એવરેસ્ટ બેઝ કેમ્પ ટ્રેકિંગની શરૂઆત નેપાળના કાઠમંડુથી વિશ્વના સૌથી ભયાવહ ગણાતા એવા લુકલા એરપોર્ટ, કે જેને રનવે સૌથી નાનો છે તથા રનવે પૂરો થાય ત્યાં જ બહુ મોટી ખીણ છે, તે પણ એક રોમાંચિત કરી દેતો અનુભવ હતો. વિમાનમાં સફળ ઉતરાણ પછી એવરેસ્ટ બેઝ કેમ્પ જવાનો રસ્તો શરૂ થાય છે, જેમાં દૂધકોશી નદીથી માંડીને થામશેકુ એકવીસ હજાર સાતસો ઓગણીસ ફીટ, માઉન્ટ એવરેસ્ટ ઓગણત્રીસ હજાર ઓગણત્રીસ ફીટ, લોએટ્સ સત્યાવીસ હજાર નવસો ચાલીસ ફીટ, નુપ્સે પચીસ હજાર સાતસો એકોતેર, એમા ડેબલમ બાવીસ હજાર ત્રણસો ઓગણપચાસ ફીટ, મકાલુ આઠસો અડતાલીસ તથા આઠ હજાર ચારસો પંચ્યાસી મીટર, પુમોરી સાત હજાર એકસો ચોર્યાસી મીટર વગેરે બર્ફીલા પહાડોની વચ્ચેથી શરૂ થઈ ખૂબ જ પ્રાથમિક સગવડો ધરાવતી નાની નાની લાકડાની પાતળી દિવાલો ધરાવતી ટી હાઉસમાં રાતવાસો કરી આગળ વધતા છેલ્લે એવરેસ્ટ બેઝ કેમ્પ પહોંચ્યા સુધીની કઠિન સફર કરવી તે પણ અભિનંદનને પાત્ર છે. ટ્રેકના દરેક તબક્કે શારીરિક થાકની સાથે ઓક્સિજન લેવલ ઘટતું જવાની, ચાલવાની તકલીફ તો પડતી હતી, પણ રાત્રે ઓક્સિજનનું પ્રમાણ દિવસ કરતાં પણ ઓછું થાય તેથી સૂવામાં પણ તકલીફ પડતી હતી. દર ત્રણ કલાકે ઊંઘ ઉડી જતી હતી. ઊંડા શ્વાસ લેતા ત્રીસ મિનિટ જેટલું જાગવું પડતું હતું. ફરીથી શ્વસન નોર્મલ થતાં સૂઈ જતા. આવું છેલ્લી ત્રણ રાત્રિ વિતાવી હતી. આ પ્રકારના અતિ કઠિન ટ્રેક એટલે કે વિશ્વના સૌથી મુશ્કેલ ગણાતા એબીસી ટ્રેક કરવાથી એક હોલિસ્ટિક હેલ્થ, સર્વાંગી તંદુરસ્તી સુધારવા માટેનો સમાજને સંદેશ આપે છે, જેથી કરીને આવા ટ્રેક કરવાથી શારીરિક તથા માનસિક એમ સર્વાંગી સ્વાસ્થ્ય સુધારવા અનેક અનેક રીત મદદરૂપ થાય છે. Bureau report, Patan news twenty.